ચૂડા તાલુકાના ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર સરકારી યોજનાનો લાભ મેળવી ખેડૂતો આત્મનિર્ભર બન્યા ચુડા તાલુકાના સેજકપર ગામના યુવા ખેડૂત વિપુલભાઈ જેજેરિયાએ આઈ ખેડૂત પોર્ટલ થકી ટ્રેક્ટર માટેની પિસ્તાલીસ હજાર જેવી રકમની સબસિડી મેળવીને કૃષિ પ્રધાન આપનાર દેશમાં અનેક પ્રગતિશીલ ખેડૂતો સાચા અર્થમાં કૃષિના ઋણી બનીને પોતાનું જીવન ધોરણ લાવી રહ્યા છે કૃષિ ક્ષેત્રે આવેલા આમૂલ પરિવર્તન અને સરકારની વિવિધ સહાયલક્ષી યોજનાઓથી ખેતી હવે નફાકારક વ્યવસાય બની રહ્યો છે સરકારના કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલ આઈ ખેડૂત પોર્ટલ એક મહત્વપૂર્ણ પહેલ છે આ પોર્ટલના માધ્યમથી ખેડૂતોને ખેતી બાગાયતી પશુપાલન અને અન્ય વિવિધ ખેતી સંબંધિત યોજનાઓમાં સરળતાથી ઓનલાઈન અરજી કરીને યોજનાઓનો લાભ લઈ રહ્યા છે ત્યારે પરંપરાગત ખેતી છોડીને ચૂડા પ્રાકૃતિક મોડેલ ફાર્મના ખેડૂત નારાયણભાઈ લખુમે આઈ ખેડૂત પોર્ટલ પર રોટાવેટરની ચોત્રીસ હજાર જેટલી રકમની સબસિડી મેળવીને પપૈયાનું વાવેતર કરી ખૂબ જ સારું વળતર મેળવી રહ્યા છે દરેક ખેડૂતોએ બાગાયતી પાકોની ખેતી અપનાવી જોઈએ બાગાયતી પાકોમાં આગામી ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે પરંપરાગત ખેતી કરતાં શાકભાજી ફળ પાકોની ખેતીમાં ઓછા સમયમાં વધુ નફો મળે છે જેનો તમામ ખેડૂત મિત્રોને લાભ લેવા અનુરોધ પણ કર્યો હતો સિદ્ધનાથ પ્રાકૃતિક ફાર્મ લખુમ નારાયણ ભાઈ ગંગારામભાઈ ગામચુડા તાલુકો જિલ્લો શ્રીનગર મેં આઈ પોર્ટલ ઉપર અરજી કરેલ જેમાં મને રોટાવેટર મંજૂર થઈ અને સબસિડી મળેલ તેમાં ચોત્રીસ હજાર પાંચસો રૂપિયા સહાય મળે જે પ્રાકૃતિક ખેતી કરવામાં મને મદદરૂપ થાય છે અને અન્ય ખેડૂતોને પણ આવી સહાય મળે અને પ્રાકૃતિક ખેતી કરતા થાય બ્યુરો રિપોર્ટ ભરતસિંહ પરમાર સુરેન્દ્રનગર